મેઘરજ તાલુકાના રાજેડી મુકામે ગાયત્રી પરિવાર મેઘરજ દ્વારા પંચકુડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ યજમાનની સાથે ગ્રામજનોએ પણ વૈદિક મંત્રોચ્ચાર સાથે અગ્નિ ભગવાનની આહુતિ અર્પણ કરી હતી. સમગ્ર ગામ ગાયત્રી મંત્રોચ્ચાર સાથે ગુંજી ઉઠ્યું હતું. યજ્ઞના અંતે ગાયત્રી પરિવારજનો દ્વારા વિશિષ્ટ બલિવૈશ્ય યજ્ઞની વિસ્તારથી માહિતી આપી વ્યસન મુક્તિ અભિયાન તથા યુવા જોડો અભિયાન વિશે ગાયત્રી સાથે સાથે બ્રાહ્મણ કોટડાથી ઉપસ્થિત ગાયત્રી પરિજન કનુભાઈ દ્વારા દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ગ્રામજનોને પણ પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ગાયત્રી પરિવારજનો દ્વારા આવો ઘડીએ સંસ્કારવાન પેઢી અંતર્ગત આવનાર પેઢી ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધે તેવી ભાવના સાથે ઉપસ્થિત પરિવારજનો, ગ્રામજનો માહિતી આપવામાં આવી હતી. સમગ્ર પંચકુંડી ગાયત્રી યજ્ઞમાં સૌ પરિજનો દ્વારા ભાગ લઈ પરમ પૂજ્ય ગુરુદેવ વેદમાતા ગાયત્રીમાં ભગવતી દેવી શર્માના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગાયત્રી પરિવાર મેઘરજ અને રાજેડી ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રિતેશ પંડ્યા, મેઘરજ.